ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
આજે છે ગુરુવાર અને અઢાર ડિસેમ્બર. અને જો આજે તો અમારા ગણપતિ દાદાને મસ્ત હાર પહેરાવી દીધો છે. અને આજ તો અમારા કાનાજીએ મસ્ત શણગાર કર્યો છે અને અમારા મમ્મીએ મસ્ત તૈયાર કરી દીધા છે. કાનાજીના દર્શન કરાવું તમને. આજે મસ્ત વાઘા પહેરાયા છે કાનાને. જય શ્રી કૃષ્ણ. હમ જો હું ને મમ્મી બે બેઠા છીએ. હવે બપોરની રસોઈની તૈયારી કરશું. હું ટિંડોરા લઈને બેઠી હતી સમારવા. ટિંડોરા સમારશું હું ને મમ્મી.
હમ
આજે ટિંડોરાનું શાક કરવાનું છે.
ટીંડરા બટેકાનું કરવું હશે કે ખાલી?
એકાદું બટેકું નાખશું એટલે છોકરાઓ એ બાને ખાઈ લે.
હમ
એને તો જો કે ભાવે છે ટિંડોરા, પણ પાછા એકલા ટિંડોરા કરીએ ને તો નાટક કરે. એના કરતાં એકાદું બટેકું નાખી દઈએ ને તો ખાઈ લે. અને મમ્મી તો અત્યારે ધનુર્માસ ચાલે ને તો રોજ સવારે મંદિરે જઈ મમ્મી.
એવું મંદિરે હો જાય, ત્રણ જગ્યાએ જાઉં.
આટલામાં ત્રણ મંદિર છે અમારે. એટલે મમ્મી અને બધા બધી જગ્યાએ આરતીનો ટાઈમ અલગ અલગ છે, એટલે મમ્મી બધા મંદિરે દર્શન કરી આવે. અહીંયા અમારે અમારે કોઈ એકેય મંદિરે નથી જતા, અમારા બદલાનું મમ્મી જાય છે ત્રણ મંદિરે.
એમાં જોઈને નાની ભાઈ છોકરાઓને જવાનું હોય ભણવા, સવારમાં સ્કૂલે જવાનું હોય, થોડું મેળ આવે.
હા, એટલે જ ને છોકરાઓનો સ્કૂલનો ટાઈમ ને બધું એક થઈ જાય.
હું પછી નાહી ધોઈને ઉપડું ભગવાનના.
હમ એટલે જાશું, અમે જાશું થોડા છોકરાઓ મોટા થઈ જાય પછી.
હા, પછી જવાય.
અત્યારે તો અમારે જે કયો એ બધું ઈ જ છે.
હમ ઘેરે મંદિર,
છોકરાઓ છોકરાઓને તૈયાર કરવા, એમને સ્કૂલે મોકલવા, એ બધું અત્યારે તો એ જ કરવાનું હોય. પહેલાં પ્રાયોરિટી એ જ હોય.
ઘેરે બેઠા મંદિરમાં તો
હમ થોડા છોકરાઓ મોટા થઈ જાય પછી થોડો ટાઈમ રહે સવાર સવારમાં. બાકી અત્યારે તો સવારમાં બિલકુલ ટાઈમ જ ના હોય.
એમાં શિયાળો ચાલે એટલે.
જો આ ટિંડોરા અને બટ આમાં એક જ બટેકું નાખ્યું છે અને હળદર અને મીઠું નાખ્યું છે ખાલી. હવે આને ધીમા ગેસે એમને એમ ચડવા દેવાનું. અને હું આમાં હું આમાં છે ને લસણવાળી ચટણી નાખું છું, ચડી જાય ને પછી. એટલે કદાચ કોઈકને ન ભાવતા હોય ને ટિંડોરા તોય ભાવે. જો તમે લસણ ખાતા હોય ને તો તમે નાખી શકો લસણવાળી ચટણી, બહુ જ મસ્ત લાગે. હવે આને ઢાંકીને થોડી વાર એમને આમ ચડવા દઈશ. અને અમારે છે ને જો આ દિવાળી ટાઈમમાં એક મઠિયાનું પેકેટ પડ્યું હતું, તો હવે આજે તળી નાખશું, બરાબર ને મમ્મી?
હા, આજે તળી નાખી.
કેમ કે મઠિયા ભાવે. ત્યારે પછી બે પેકેટ હતા તો બંને નહોતા તળ્યા.
કાયમ જોઈએ.
પછી થોડા દિવસ ત્યારે બીજો બધો એટલો બધો નાસ્તો હોય ને તો ના ખવાય. એટલે હવે બધો નાસ્તો તો ક્યારનો પતી ગયો છે, એટલે પાછી ઈચ્છા થઈ છે, પેકેટ પડ્યું છે તો આજે તળી નાખશું, એટલે પાછું ખવાઈ જશે.
જો આ મારી નાની બેન છે મોનાલી, એ મને મળવા આવી છે. એ અહીંયા કામથી આવી હતી ને એટલે હવે અત્યારે જમવાનો ટાઈમ છે. હું એને જમવાનું કહું છું ને તો રોકાતી નથી. મોટી બેનના ઘરે કોઈ દિવસ જમ્યા વગર જવાય?
ના, આખો દિવસ ના જવાય, પણ આખો દિવસ ફરવાનું છે, પછી મને આળસ આવી જાય, મારું કામ ના થાય. આ રાહી અને શ્લોક માટે બેઠી છું કે એને મળીને નીકળું.
એ હા, એ છે ને રાહી તો બહુ જ હેવાઈ છે એની માસીની.
માસીને ચાલે નહીં એના વગર, ને એને ના ચાલે.
હા, માસીને રાહી વગર ના ચાલે ને રાહીને માસી વગર ના ચાલે. એટલે જો એને ખબર પડી હોય ને કે મોના આવી છે નિકોલ અને મળી નથી,
તો તો પતી ગયું. મારે સ્પેશિયલ એને મનાવવા આવવું પડે સન્ડે.
હા, એટલે હવે એ વેઇટ કરે છે. પપ્પા લેવા ગયા છે રાહીને અને શ્લોકને, એટલે આવશે એટલે મળીને નીકળી જશે, હે ને?
યસ, હા, એ લોકોને મળી નીકળ્યું.
પછી પકોડી ખાવા ક્યારે જઈશું આપણે?
પકોડી ખાવા ને એના માટે મારે સાંજે પાંચ વાગે આવવું પડે સ્પેશિયલ. હવે નેક્સ્ટ વિઝિટ સાંજે પાંચ વાગ્યાની રાખીશું આપણે, એટલે પકોડી ખાઈને જઈશું.
આ મારી અમારી પકોડી પાર્ટનર છે. તો કે અમે અલગ થયા ને પછી પકોડી ખાવાનું બહુ ઓછું થઈ ગયું, બહુ જ.
હા, પણ ઓછી ઓછી થઈ ગઈ. બાકી અમે બંને જ્યારે બી મળીએ એટલે પકોડી ખાવા જવાનું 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 જ ફિક્સ અમારું.
હમ એવું છે, ફિક્સ છે. એ હમણાં
હવે સાંજે આવવું પડશે એના માટે, મારે વિઝિટ માટે.
હા, હવે છોકરાઓ આવશે ને એટલે મળી પછી નીકળી જશે.
યસ.
આ અમારે બિઝી બિઝી ગર્લ છે, ટાઈમ જ ના હોય એની પાસે.
ના ના, એવું કઈ નહીં.
તને શું લાગે છે કોણ આવ્યું હશે આપણા ઘરે?
બેગ સાથે ઉચકી લેવાની,
ઓ બાપરે, બેગ તો ઉતારો, બેગનું વજન લાવ.
બેગ સાથે ઉચકી લેવાની મારે તને. હમ તને મળવા જ રોકાઈ હતી મસ્ત.
રાહી, મજા આવી ને?
હા, પણ શ્લોકને કેમ વહેલા આવી ગયો?
શ્લોક પાંચ મિનિટ વહેલા આવ્યો.
એની તકલીફ છે. પણ માસી મળી ગઈ તો ચાલશે, હવે નહીં ચાલે આજનો દિવસ.
એમાં શું થયું રાહી?
જો મમ્મી આજ તો રોટલી બનાવે છે. મોના આવી હતી ને તો હું એની જોડે બેઠી હતી, મને કે તું બેસ એની જોડે અને હું રોટલી કરી દઉં. છોકરાને આવવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે. અને મોનાને બહુ કીધું પણ જમવા તો ના રોકાય. રાહીએ ફોર્સ કર્યો કે ના માસી જમીન જાઓ. રાહીને મળવા જાય હતી ઊભા ઊભા, કેમ કે એને કામ એવું હોય ને આખો દિવસ એને બહાર ફરવું હોય એટલે ટાઈમ ન હોય એની પાસે રોકાવાનો, એટલે મળીને જતી રહે. નહીં મમ્મી?
હવ મળવા આવી છે, મળીને જતી રહે.
એવું છે. ને હવે મમ્મીએ રોટલી બનાવી દીધી છે, છોકરાઓ બે બેસી ગયા છે અને હવે અમે બેસી જઈશું.
હવે પૂરી થવાની. એન્ડ.
અહીં રહ્યા અમારા બે ગટિયાઓ. શું રાહી શ્લોક, આ તો ટિંડોરાનું શાક છે, ભાવે છે ને? નથી ભાવતું?
અડધો ભાગ ઓલો ભાગ
ઓળો ભાવે છે. હમ કાલ રાત્રે તો રીસાયો તો પણ પછી જોકે જમ્યો તો નહીં રે. ઓળો ખાવો છે? થોડોક રાખ્યો તાર માટે, મને ખબર હોય.
નહીં ભાવતો.
વાંધો નહીં, તને ઓળો આપું. રાહી તને? રાહીને તો ભાવે છે નહીં ટિંડોરા બટેકાનું શાક. હમ અને આ બંને છે ને અહીંયા એટલે બેઠા છે કે અહીંયા આ જેઠાલાલ જોવે છે. જો પણ તારક મહેતા જોતા જોતા જ જમવાનું હોય.
અત્યારે સાંજના પાંચ વાગ્યા છે અને મારે રાહીબેન ફ્રૂટ ટાઈમ એન્જોય કરે છે. નહીં રાહી? હમ એપલ તો રાહીને જોઈએ જ, કેમ એવું છે ને? પછી હોમવર્ક કરવાનું છે.
હોમવર્ક સ્કૂલે કરી દીધું.
શું?
હોમવર્ક સ્કૂલે કરી દીધું.
સ્કૂલે રોજ તો સ્કૂલે કરીને આવે છે. મારે તાર મેમને કેવું પડશે કે આને ઘરે આપજો અને સ્કૂલે નહીં કરવા.
ના,
તો
એના રૂમમાં થાય.
સ્કૂલે જલ્દી થાય એમ?
ફ્રી બેઠા તો હું કરી.
હમ હવે અહીંયા પછી રમવાનું એમ?
અને હવે તો બધા એમ જ કહે છે કે ફ્રી બેઠા તો હોમવર્ક કરી દો.
હમ
આમાં બધા એમ કહી દે કે ફ્રી બેઠા હોય ને પછી મેમ બુક ચેકિંગ કેવું કરતા ને તો ત્યાં સુધી બધા હોમવર્ક કરી દે, મેમ જ કહેતા.
હમ તો પછી રમવા જઈશ ને નીચે સાયકલિંગ કરવા? ઓકે, સાયકલ ચલાવવા જજે.
મારી સાયકલની હવા.
હવા ઓછી થઈ ગઈ છે.
હા.
પૂરી દેશું, ચલો, બરાબર ને? એડ કર. આ અમારે રાહી છે ને ચોકલેટ બનાવે છે. આ ટોટલી રાહીની રેસીપી છે, મારી નથી. મને કીધું ને એ પ્રમાણે હું કરું છું, બરાબર ને રાહી?
મમ્મા, આટલી જ નાખો ને.
હા, નાખ. આ છે ને ડાર્ક ચોકલેટ હતી, એને મેલ્ટ કરી અને એમાં થોડુંક મિલ્ક એડ કર્યું અને હવે થોડી સુગર એડ કરી છે. અને પછી આ ચોકલેટ મોલ્ડ છે ને એમાં એને એ બનાવશે, હે ને રાહી?
હમ
મને ના પાડે છે કે મમ્મા તું અડીશ નહીં, ખાલી તું જોડે ઊભી રહે અને હું બનાવું છું. અને પાછું આમાં શું ડેડી માટે શું કરવાનું છે?
ડ્રાય ફ્રૂટ વાળું.
ડ્રાયફ્રૂટવાળી. ડ્રાયફ્રૂટમાં શું જોઈશે તને?
ડ્રાય ફ્રૂટમાં ડેડીને જે ભાવતો હોય ડ્રાય.
શું ભાવે ડેડીને ખબર છે તને?
ડેડીને કાજુ બહુ ભાવે.
ડેડીને બધા ડ્રાયફ્રૂટ ભાવે છે, બરાબર ને?
હમ
એટલે આલમંડ આપું હું તને,
ઓકે,
ઓકે?
નાખું?
તને ખબર થઈ ગયું મિક્સ બરાબર? મને ના પાડે છે કે મમ્મી તારે અડવાનું નથી.
બરાબર છે. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. નાખ્યું ના, ટેસ્ટ નહીં કર્યું.
ટેસ્ટ કર્યું તે પેલા આને કરતો.
સાઈડમાંથી કરી લો.
હમ હમ આ આ
હમ હવે આ સારો આવે છે.
હવે સારો ટેસ્ટ આવે છે. એ ડાર્ક ચોકલેટ હોય એટલે સુગર ના હોય ને એમાં, એટલે બેનને નહોતી ભાવતી, તો એણે જો એનો રસ્તો એને કરી દીધો.
ભાવશે રાહી?
થોડીક હેલ્પ જોશે.
હેલ્પ જોઈશે?
થોડી. થઈ ગયું બરાબર આગળ.
હા, બસ બરાબર છે. એવી રીતે બધા કરી દે. ચાલ,
શ્લોકને જગાડો કોઈ રોશે ઈ પછી કે રે તમે એકલા એકલા મને લીધી.
શ્લોકને જગાડું? ઓકે. એ ડેડી માટે સરપ્રાઈઝ છે ને રાહી?
હા,
પછી શું કરવાનું આને?
આને ફ્રીઝમાં ફ્રીઝરમાં મૂકીને પછી આને છે ને આઈસ થવા, એટલે ઓલું થવા, શું કહેવાય, <laughs> ભૂલી ગઈ.
આને ફ્રીઝરમાં મૂકી દેવાની, બરાબર ને?
હા હા બરાબર. પછી આ ફ્રીઝ થઈ જાય ને પછી ડેડીને ખવડાવવાની.
ડેડીને જ ખવડાવવાની
પછી તમને બધાને, પહેલાં ડેડીને.
પેલા, ડેડીને પછી બધાને એમ?
હમ.
ઓહો, ડેડીની દીકરી. જો, રાહીએ રેડી કરી દીધું છે. હવે આને ફ્રીઝરમાં મૂકો.
તો
તું મૂકીશ? હે?
ઓપન કરી લો પહેલાં. મમ્મા, છુપાઈ મૂકવાની છે.
કેમ?
એવી ચોકલેટ બનાવી મારા
ડેડી નહીં જોવે, ડેડી નહીં જોવે.
ડેડી જોઈ લેશે.
એ લઈ લો મમ્મી બોક્સ. હા, હે, લઈ લો.
હેનું છે? ચોકલેટનું છે.
આગળ જ રહેવા દે, ડેડી ફ્રીઝર ખોલતા જ નથી.
તો આ જ ચોકલેટનું કર્યું એમ ને, બરોબર.
હા,
આ બટા કેમ આમાં મૂકી દે.
અત્યારે સાંજના સાત વાગ્યા છે, પાછો ડિનરનો ટાઈમ થઈ ગયો છે. રાહી તો એની ચોકલેટ બનાવી ફ્રીઝરમાં મૂકીને ગઈ છે. પછી હવે થઈ જશે ને ફ્રીઝ, પછી હું તમને બતાવીશ. એને બહુ શોખ છે અત્યારથી કુકિંગનો. અત્યારે વઘારેલી ખીચડી બનાવવાની છે. આમાં છે મગની દાળ, તુવેરની દાળ અને ચોખા. એ ધોઈને મેં પલાળી દીધા હતા થોડી વાર. આમાં બધું મિક્સ વેજીટેબલ છે. કેપ્સિકમ છે, ઓનિયન, કેરેટ, પછી બટેકા, લીલું લસણ છે, વટાણા. અને હવે ખીચડી વઘારશું. આજનું અમારું ડિનર છે સાદું અને સિમ્પલ વઘારેલી ખીચડી.
હમ.
જો આમાં મેં વઘારમાં નાખ્યું છે રાઈ, જીરું, લવિંગ, સૂકા મરચાં, લીમડો અને હિંગ. એટલું નાખીને વઘાર કર્યું. શાકભાજી બધું નાખી દીધું છે. હવે આમાં જશે હળદર, લાલ મરચું, કેમ કે મેં આજે લીલું મરચું નથી નાખ્યું એટલે, ધાણા જીરું, અને હું આમાં નાખીશ લસણવાળી ચટણી નાખીશ. મને વઘારેલી ખીચડીમાં લસણ બહુ મજા આવે. થોડોક ગરમ મસાલો અને મીઠું. અત્યારે શિયાળામાં બધું શાક મસ્ત આવતું હોય, એટલે ખીચડીમાં બધું જેટલું શાક, જેટલું ઘરમાં વેજીટેબલ હોય ને એ બધું ખીચડીમાં નાખી શકાય, મજા આવે. હમ બધું મિક્સ થઈ જાય ને પછી આ દાળ અને ચોખા નાખી દેવાના. જેટલા દાળ અને ચોખા છે ને સામે એટલે જ શાકભાજી છે, એટલે એ બહાને છોકરાઓ બધું શાક ખાય. અને હવે હું આમાં પાણી એડ કરીશ. જો હવે આ ઉકળવા માંડે ને પાણી નાખ્યા પછી એકદમ બરાબર, પછી આમાં એક ચમચી ઘી નાખવાનું. એક ચમચી ઘી નાખીને પછી ઢાંકણું બંધ કરી દેવાનું, પછી સીટી વગાડવાની. ઘી નાખીએ ને એટલે મસ્ત સ્મેલ, ખીચડીમાં ટેસ્ટય મસ્ત આવે અને સ્મેલ સરસ આવે. જો ખીચડી બની ગઈ છે મસ્ત ગરમ ગરમ. હમ રાહી, શ્લોક, ચલો જમવા. તો પૂરું થઈ ગયું.
ધીરે ધીરે ધીરે.
ધીરે. હા, આ છે ને એના ડેડી માટે સરપ્રાઈઝ રેડી કરે છે ને, એટલે મને કહે છે કે ધીરે બોલ. હવે ડેડીને તારે સરપ્રાઈઝ આપવું જ છે, પછી શું?
મમ્મા, તે બાપર બાળી દીધું.
પણ હું નામ ક્યાં બોલી? હું કશું બોલી જ નથી. હું તો બતાવું છું કે આ રાહીએ બનાવી હતી ને, તો મસ્ત બની ગઈ છે હો.
તે જો બળી ગયું. મમ્મા, બળી ગયું, આ બળી ગયું.
હમ
જલ્દી જલ્દી લાઈ રાહી.
હા હા
તને યાદ છે કઈ કઈ ડેડીની છે?
હા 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 અહીંયા આ છે. મને હજી
બતાવો તો રાહી, હાથ લે તો.
જો
અરે વાહ,
આ તો ડેડીને ડેડીને આપું.
મસ્ત બની. હા હે, હાલો.
ડેડીને Daddy, eyes close. Eyes close. આ કરે આ
આ નો હોય, આંખો ખોલીને બતાવાય સીધું, આ નો હોય.
લે,
અરે વાહ,
આજે બધા પાડીશ બધી.
બસ કોને તે બનાવી?
હમ
હમ કોણ લાવ્યું તું?
આ છે ઓલી હતી ને.
કેવી બનાવી?
બહુ સારી બનાવી,
સારી બની છે?
બહુ સરસ.
એણે કીધું એમ જ મેં એને ખાલી થોડી હેલ્પ કરી છે, એને જ બનાવી છે, મેં કશું નહીં કર્યું.
અને બેસ ક્યાંથી લાયા હતા? આ સ્ટીકર.
એ તો એનો મોલ્ડ એ તો છે આપણી પાસે, ઘણા ટાઈમથી લીધું હતું, પણ રાહી રાહી કહેતી હતી,
બસ હો રાહી, પછી ચોકલેટ જ નકરી ન ખાધી.
મને ખાવી છે, મેં નહીં ખાવી.
મેં બનાવી, હું બનાવી નહોતી આપતી, કેમ કે રોજ એટલી ચોકલેટ ખાઈ ને. તો આજે રાહી શું કહે છે ખબર છે? કે તાર વિડીયો બનાવે છે ને એટલે તું મને ચોકલેટ બનાવવા આપે છે.
હે ભાઈ, એવું કઈ કીધું?
એવું નહોતું, પણ બાને ખવડાય પેલા,
મારે નથી ખાવી.
હમ પેલા તું
બાને ખવડાય પેલા.
નહીં, મને
પેલા તું
મને દાઢ દુખે છે ને, હું થોડીક જ ખાઈશ.
મને ખરાબ હું ખવડાવીશ.
મને નથી ખાવી બેટા, મને ખાઈ.
નથી ખાવી? છોકરીએ પહેલી વાર બનાવી, નથી ખાવી નથી ખાવી.
હા, પણ એવું નથી, મને ગળામાં ઓલું છે, થોડીક લાવી ઘડી ખાઈ.
હું થોડીક ચાખી લો, મને દાઢ દુખે જો.
આખી ન બેટા, મને ગળામાં ઓલું થાય છે,
આ છે.
કાપી નાખ.
ખવાય એવી છે, ખાઈ જાઓ.
એટલે ગળામાં થાય.
હમ જો આ ભાઈ છે ને આજે બપોરે બહુ મસ્તની ઊંઘ ખેંચી છે ને, નહીં રાહી? એટલે અત્યારે લખવું પડે છે. હમ અને રાહીબેનને ઊંઘ આવે છે ખોટા ખોટા આવે છે ઊંઘ. રાહીએ મસ્ત ચોકલેટ બનાવી આજે, અમને બધાને ચોકલેટ ખવડાવી નહીં રાહી? હમ સારી બનાવી હતી. હા, અને અત્યારથી ઇન્ટરેસ્ટ છે કંઈક આવું નવું નવું એને ભાવતું હોય ને એવું બનાવવાનું, નહીં રાહી? હમ ચલો, તો હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો
Like, share and subscribe.
Like, share and subscribe.
અને અમારે હા અને અમારે રાહીએ કેવી ચોકલેટ બનાવી બધા કોમેન્ટ કરજો, બરાબર ને રાહી?
Bye.
હમ ચલો, બાય, જય શ્રી કૃષ્ણ.
Bye. જય શ્રી કૃષ્ણ.